નમસ્કાર, ફરી એકવાર આપ સૌનું અહીંયા સ્વાગત છે. આજે એક એવા વિષયના સંદર્ભમાં વાત કરવા જઈ રહ્યા છીએ કે જે કદાચ તમારા વિચારોને બદલી શકશે, તો એ આ પ્રયાસ સાર્થક ગણાશે. મિત્રો, આજે વાત કરવી છે મારે તમામને સ્પર્શતો એક એવો વિષય કે જે એનું નામ છે જાહેરાતોની વ્યક્તિના વર્તન પર થતી અસર. મિત્રો, કોઈ પણ જાહેરાત હોય એ જાહેરાત આપણના વર્તનને કેવી રીતે અસર કરે છે એ મારે તમને આજે સમજાવવું છે. મિત્રો, આપણે કોઈ પણ જાહેરાત જોઈએ છીએ ત્યારે આપણે એ જાહેરાતોથી અંજાઈ જઈએ છીએ, એનાથી પ્રભાવિત થઈ જઈએ છીએ. એના એના સંપર્કમાં આવવાથી આ બધા એ જે છે એ ઉત્પન્ન થાય છે. ખાસ કરીને જાહેરાત કરતા જે લોકો છે, જે એડવર્ટાઇઝમેન્ટ આપનારા જે લોકો છે, એ લોકોનો મુખ્ય ઉદ્દેશ્ય એ ગ્રાહકોને આકર્ષિત કરવાનો હોય છે. ગ્રાહકોને પોતાના તરફ, પોતાની પ્રોડક્ટ, પોતાની વસ્તુ પોતે ખરીદે એ પ્રકારની એક માર્કેટિંગ સ્ટ્રેટેજી એની પાછળ રહેલી હોય છે. પરંતુ આપણે એ જાણતા નથી કે આપણી એમાં કેટલી નુકસાની છે. મિત્રો, માનવ વર્તનનો અભ્યાસ સદીઓથી થતો આવ્યો છે. આજથી લગભગ દોઢસો વર્ષ પહેલાં માનવ વિજ્ઞાનની શાખાઓ અસ્તિત્વમાં આવી છે. એ પહેલાં એ ફિલોસોફીની શાખા સાથે સંલગ્ન હતી, પરંતુ અઢારસો ને ઓગણએંસીમાં લિપ્ઝિગમાં જે સ્થાપના થઈ પ્રયોગશાળાની, પછી આ શાખા જુદી પડી છે. એટલે માનવ વર્તનનો અભ્યાસ કરવા માટે ના પ્રયાસો જો સદીઓ જૂના છે, પરંતુ અત્યારે કરંટમાં જો આપણે અભ્યાસ કરવા માટે જઈએ તો એમાં આ જાહેરાતોનું એટલું બધું પ્રભુત્વ માનવ વર્તન પર વધી ગયું છે કે એની કોઈ કલ્પના જ નથી. મારે વાત કરવી છે અલગ અલગ પ્રકારની જાહેરાતોના સંદર્ભમાં. હું જાહેરાતનું કોઈનું નામ લેવા નથી માગતો, પરંતુ જાહેરાત કેવી રીતે માનવ વર્તનને અસર કરે છે એ મારે સમજાવવાનો અહીંયા પ્રયાસ કરવાનો છે. મિત્રો, આપણે જુદા જુદા પ્રકારની જાહેરાતો જોતા હોઈએ છીએ, ખાસ કરીને ટેલિવિઝન પર કે કોઈ ઇન્ટરનેટ ઉપર અથવા તો સોશિયલ મીડિયાની સાઇટ્સ પર પણ અત્યારે કેટલીક બધી જાહેરાતો ઉપલબ્ધ છે. આ ઉપરાંત આપણે રોડ પર કશેક નીકળ્યા હોઈએ ત્યારે પણ રોડ પર મોટા મોટા હોર્ડિંગ્સ આપણે જે જોઈએ છીએ, તો એ પણ એક પ્રકારની એડવર્ટાઇઝમેન્ટ, એક પ્રકારની જાહેરાત છે. તો આ જાહેરાત કરનારા જે લોકો છે એ લોકોની સાયકોલોજી કઈ રીતે કામ કરે છે એની ઉપર મારે આજે થોડોક પ્રકાશ ફેંકવો છે. તો જાહેરાતો જે છે એ લોકોના આવેગોને ઉત્તેજિત કરવાનું કામ કરે છે.
એ લોકોની જરૂરિયાતોને ઉત્તેજિત કરવાનું કામ કરે છે. એટલે કે આ પ્રકારના જે વ્યવસાય સાથે સંકળાયેલા લોકો છે અથવા તો એ જાહેરાતની જે કંઈક સામગ્રી છે એ સામગ્રી એવી રીતે રજૂ કરવામાં આવે છે જેથી કરીને વ્યક્તિની પોતાની જરૂરત જે છે એ જરૂરત ઉત્તેજાય, જરૂરત પ્રેરિત થાય, વ્યક્તિ એના પ્રત્યે એના પ્રત્યે આગળ આવે, એ વસ્તુ ખરીદવા માટે તૈયાર થઈ જાય, અથવા એવી આકર્ષક રીતે રજૂઆત કરવામાં આવે કે એ આપણને જોતા વેત જ ગમી જાય. ટૂંકમાં એ એ જે હોર્ડિંગ્સ હોય તો હોર્ડિંગ્સના સંજોગો જે રીતના તૈયાર કરેલા હોય કે જેથી કરીને આકર્ષક રંગોનો ઉપયોગ કરી અને એ આપણી જે ભાવનાઓ છે એ ભાવનાઓને ઉત્તેજિત કરવાનું કામ કરે છે, જરૂરિયાતને ઉત્તેજવાનું કામ કરે છે. ખરેખર વ્યક્તિને વાસ્તવમાં કોઈ જરૂરત તો ખરેખર હોતી નથી, પરંતુ એ જાહેરાત જુએ છે ત્યારે એ જરૂરત છે એ વધારે તીવ્રતાથી આગળ આવે છે. એટલે તમે બધે જોયું હશે કે આ પ્રકારની જાહેરાતો નો સતત મારો આપણી ઉપર થતો હોય છે. તમે જેવા ઘરની બહાર નીકળો અથવા તો હવે તો ઘર સુધી તમે જે મોબાઈલ યુઝ કરો છો અથવા કોમ્પ્યુટર કે લેપટોપ યુઝ કરતા હો તો એની અંદર પણ જ્યારે તમે ઇન્ટરનેટ ઉપર પ્રવેશ કરો છો ત્યારે ઘણી બધી જાહેરાતો આવતી હોય છે. ખાસ કરીને સોશિયલ મીડિયા પણ અત્યારે પુષ્કળ પ્રમાણમાં જાહેરાતોથી આખું ઉભરાતું હોય એવું આપણને દેખાય છે. તો આ બધી વસ્તુ શું છે? એક માનવ વર્તન ઉપર બધી ફેંકવાની આ બધી એક ક્રિયા ચાલે છે કે જેના કારણે એ લોકોનો બિઝનેસ ધંધો જે છે એ ચાલ્યા રાખે, પરંતુ આમાં લાખો કરોડો લોકોને મૂર્ખ બનાવવામાં આવે છે. આ એની પાછળની વાસ્તવિકતા છે જેનો હજી આપણને કોઈ અંદાજ નથી. જાહેરાતો પાછળ લાખો કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવતા હોય છે. મોટા મોટા અભિનેતાઓ, સિને તારકો એ લોકોને બોલાવી, ક્રિકેટરો અથવા તો કોઈક વિશિષ્ટ ક્ષેત્રમાં જેને સિદ્ધિ હાંસલ કરી છે એવા લોકોનો જાહેરાતમાં ઉપયોગ કરવામાં આવતો હોય છે. એ લોકોને પૈસા ખર્ચી અને એ જાહેરાત આખી તૈયાર કરવામાં આવતી હોય છે અને એનો જે ચાહક વર્ગ છે એ ચાહક વર્ગ એ વસ્તુને ખરીદવાની તૈયારી બતાવતો હોય છે. એટલે તમે વિચાર કરો કે આ ઇન્ડસ્ટ્રી પાછળ કેટલો બધો ખર્ચ એ લોકો કરતા હોય છે અને લાખો કરોડો લોકોને એક પ્રકારના મૂર્ખ એ લોકો બનાવતા હોય છે. જે ખરેખર વાસ્તવમાં નથી એ પ્રકારના દ્રશ્યોની રજૂઆત કરવામાં આવે છે અને આપણી ઉપર એક પ્રભાવ, એક ભ્રમ ફેલાવવામાં આવે છે, જેને આપણે સાયકોલોજીકલ લેંગ્વેજમાં એને ડિલ્યુઝન કહીશું. કેટલીક વખત ઇલ્યુઝન પણ ફેલાવવામાં આવતા હોય છે. ખાસ કરીને રંગોની આકર્ષક રજૂઆત અથવા તો કોઈ પ્રોડક્ટ છે એની એવી રીતે રજૂઆત કરવામાં આવે કે જે આપણને આકર્ષક લાગે, બરાબર. દાખલા તરીકે આપણે નૂડલ્સની કોઈ એડવર્ટાઇઝમેન્ટ જોતા હોઈએ તો નૂડલ્સને એ રીતે રજૂ કરવામાં આવે કે જ્યારે આપણને ભૂખની જરૂરત એ જે છે એને ઉત્તેજવાનું કામ કરે છે. કોઈ કપડાની જાહેરાત હોય તો કપડાં એ રીતે પહેરવામાં આવે કે જેથી કરીને એ આકર્ષક દેખાય. તો આ પ્રકારનું એક જે છે જરૂરતને ઉત્તેજિત કરવાનું કામ આ પ્રકારના લોકો કરી રહ્યા છે. એટલે ટૂંકમાં સતત જાહેરાતોનો સતત પ્રભાવ આપણા જીવન ઉપર ધીરે ધીરે વધતો ગયો છે. ખાસ કરીને છેલ્લા દસેક વર્ષમાં આ જાહેરાતો એટલી બધી માનવ વર્તન ઉપર અસર કરી ચૂકી છે કે જેની કોઈ કલ્પના નથી. ખાસ કરીને યુવા વર્ગ જે છે એ આ બધી પ્રકારની જાહેરાતોથી એટલો બધો અચંબિત થઈ જાય છે કે જેની કલ્પના કરવી ખૂબ જ મુશ્કેલ છે. તો આ બધી પરિસ્થિતિ જે છે, આ બધી બાબતો જે છે એ જાહેરાતને અસર કરે છે. તો જાહેરાત કરનાર લોકો જે છે એ ખરેખર જરૂર સામેવાળા લોકોની જરૂરત શું છે એને બરાબર પકડી અને એ રીતે એ જાહેરાત આપવાનો પ્રયાસ કરતા હોય છે. અલગ અલગ અત્યારે તો અલગ અલગ સ્વરૂપે જાહેરાતો પ્રસિદ્ધ થતી હોય છે. પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા એ બે પ્રકારની જાહેરાતો આજે સમાજમાં વધી રહી છે. એટલે આ જાહેરાતોની આકર્ષકતા, એ જાહેરાતોના લખાણ, એ જાહેરાતોની ડિઝાઇન, આ બધી બાબતો એના પર આધાર રાખે છે. એટલે લખાણ એવી રીતના એ લોકો તૈયાર કરતા હોય છે જેથી કરીને એ જરૂરિયાતને પ્રેરિત કરે, ઉત્તેજિત કરે અને એ લાખો કરોડો લોકોને આ રીતે એ લોકો મૂર્ખ બનાવતા હોય છે. એટલે વાસ્તવમાં મારે એ સંદર્ભમાં વાત કરવી છે, કેટલાક સૌંદર્ય પ્રસાધનની તમે જાહેરાતો જોઈ હશે તો એમાં આ પ્રકારની જે આપણી મોટિવેશનલ જે પ્રેરણા છે આપણી અંદરની, એને એ જરૂરત જે છે એને જગાડવાનું આ લોકો કાર્ય કરતા હોય છે. એટલે આ બધી બાબતો જે છે એના અંગે આપણે કેટલીક વખત વિચારતા નથી, કેટલીક વખત માસ ઇફેક્ટ આપણી ઉપર થતી હોય છે કે માની લો કે કોઈક વ્યક્તિ અમુક પ્રકારની વસ્તુ ખરીદે છે તો એ એક વ્યક્તિ પાછળ બીજી બીજી વ્યક્તિ ખરીદશે, ત્રીજી વ્યક્તિ ખરીદશે, એમ કરીને એક આખો ટોળો, એક આખો એક માસ એ પ્રકારની વસ્તુને ખરીદવાનો પ્રયાસ કરશે. તો આને આપણે માસ ઇફેક્ટ કહીશું. તો આવી પણ કેટલીક વખત જાહેરાતોની અસર થતી હોય છે. તમે ફેશનમાં પણ જોયું હશે, અમુક પ્રકારની ફેશનના જે કપડાં હોય છે તો એની જાહેરાતો કરવામાં આવતી હોય છે, તો એક વ્યક્તિ ખરીદે, બે વ્યક્તિ ખરીદે, પછી ધીમે ધીમે કરીને આખો એક સમૂહ એ વસ્તુ ખરીદતો હોય છે. ખરીદવા પાછળની સાયકોલોજી આ પ્રમાણે કામ કરે છે કે સામેવાળી વ્યક્તિ જે છે એ પોતાની જરૂરત આમાંથી પૂરી કરી શકશે એવું એ અનુભવે છે. ખાસ કરીને વાત કરવા જઈએ તો ખરેખર માનવ જરૂરત એ પૂરી થવાની કોઈ શક્યતા નથી. એક જરૂરત પૂરી થાય તરત બીજી જરૂરત ઉદ્ભવે છે. આ એક માનવ વર્તનની લાક્ષણિકતા છે, એક ખાસિયત છે. એટલે માનવ જરૂરત જેમ તેમ પૂરી થતી નથી અને એમાં આ જાહેરાત કરી અને કેટલીક વખત આપણા જે નાણાં છે એ ખોટી જગ્યાએ અથવા તો અમુક ખોટી જાહેરાતો પાછળ આપણે ખર્ચી દેતા હોઈએ છીએ. એટલે ત્યારે આ બધી બાબતો જે છે એ ખાસ જવાબદાર બની જતી હોય છે. એક સજેસ્ટિબિલિટી નામની એક એક.
છે એ જો માણસની અંદર વધારે હોય, જેને આપણે ગુજરાતીમાં સૂચનવશતા કહીએ છીએ, એ સૂચનવશતાની શક્તિ જો વ્યક્તિની અંદર વધારે પ્રમાણમાં હોય તો વ્યક્તિ જે જાહેરાતમાં જે વિધાનો કરવામાં આવે છે એ વિધાનોની અંદર એ જાણ્યા જોયા વિચાર્યા વગર એનો સ્વીકાર કરી લે છે. સૂચનવશતાનો મૂળભૂત અર્થ જ એ થાય છે કે કોઈપણ વસ્તુ જે છે એ એની ઉપર વિચાર કર્યા વગર સીધે સીધી આપણે જે સ્વીકારી લઈએ છીએ એની તાકાત એ આ જાહેરાતની અંદર હોય છે. એટલે જાહેરાતની અંદર જ્યારે જાહેરાત આપવામાં આવે છે ત્યારે તમારે ખાસ નિરીક્ષણ કરવાનું કે એ લોકો જે શબ્દોનો ઉપયોગ કરે છે, જે શબ્દ સમૂહનો ઉપયોગ કરે છે અથવા તો જે વાક્યનો ઉપયોગ કરે છે એ બરાબર ચોક્કસ પસંદગીયુક્ત શબ્દોનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી કરીને એ લાખો લોકો ઉપર અસર ઉપજાવી શકે. બરાબર. જાહેરાતોના ટાર્ગેટો અલગ અલગ હોય. દાખલા તરીકે અમુક જાહેરાત એવી હોય કે જે બાળકોને ટાર્ગેટ કરતી હોય તો એ માત્ર બાળકો ઉપર જ પ્રકાશ ફેંકશે, તો બાળકોની જે જરૂરત છે એ પ્રકારના શબ્દ પ્રયોગોનો ઉપયોગ એની અંદર પુષ્કળ પ્રમાણમાં કરવામાં આવશે, જેથી કરીને બાળક એ જોશે તો તરત એના મનમાં એ વસ્તુને લેવાનો વિચાર આવશે, એ વસ્તુ ખરીદવાનો વિચાર આવશે. એવી રીતે કેટલાક જાહેરાત કરતાઓ કિશોર વ્યક્તિના લોકોને પણ ઉપયોગ કરતા હોય છે, એટલે કે એનો ટાર્ગેટ બનાવતા હોય છે. કેટલાક મહિલાઓને ટાર્ગેટ બનાવતા હોય છે. એટલે આ રીતે જાહેરાત કરનાર લોકો જે છે એ ચોક્કસ અમુક પ્રકારના ટાર્ગેટ જૂથને પસંદ કરી અને પછી પોતાનો ટાર્ગેટ જે છે એ પૂર્ણ કરતા હોય છે. એટલે આવી રીતના આ બધું ચાલી રહ્યું છે. અને એવા સંજોગોમાં જે માનવ વર્તનની એક સજેસ્ટિબિલિટી નામની એક છે અંદર, બરાબર, સૂચન વસ્તાની જે ક્ષમતા, એ ક્ષમતા જો નબળા પ્રમાણમાં હોય તો વ્યક્તિ કોઈ પણ પ્રકારે કોઈ સૂચન કરે તો એને એ માની લેતો હોય છે. એટલે આ જે માની લેવાની જે પેલી છે, જે સ્વીકારી લેવાની જે જે સૂચન સ્વીકારી લેવાની જે તૈયારી જે છે એની તત્પરતાને આપણે સૂચન અવસ્થા કહીશું. કેટલાક લોકોમાં અજ્ઞાનતા, શિક્ષણનું પ્રમાણ ઓછું હોવાને કારણે અથવા તો કોઈ ખ્યાલ ન હોવાને કારણે આ પ્રકારની એક વસ્તુ એ ખરીદી લેતા હોય છે. પછી અર્થશાસ્ત્રની અંદર એક બેન્ડ વેગન ઇફેક્ટ નામની એક અસર આવે છે, જે આ માનવ વર્તન સાથે સંબંધિત છે, જે ખાસ કરીને આ જાહેરાત સાથે સંકળાયેલ છે. મેં અગાઉ વાત કરી એ પ્રમાણે તે બેન્ડ વેગન ઇફેક્ટ એને કહેવાય કે જે કોઈ એક વ્યક્તિ એક દિશામાં જતું હોય, એક ખરીદી કરવા માટે જતું હોય, તો એની પાછળ ટોળાને ટોળા એ પ્રકારની વસ્તુની ખરીદી કરવા જતા હોય છે. એટલે આ પ્રકારની જે પેલી છે એને આપણે બેન્ડ વેગન ઇફેક્ટના નામે ઓળખીશું. એટલે આ કન્ઝ્યુમર આખી સાયકોલોજી છે, કન્ઝ્યુમર આખું જે છે.